મંત્રીઓ, ભાજપના ધારાસભ્યો, સાંસદ સામે ફાટી નીકળ્યો લોક રોષ. મંત્રીને લોકોએ બહારનો દરવાજો બતાવ્યો. નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. વડોદરામાં ભારે વરસાદ અને નદીઓમાં પૂર આવતા સમગ્ર શહેરમાં પાણી ફરી વળ્યું હતું. પૂરગ્રસ્ત વડોદરામાં ઉપરા છાપરી ભાજપના નેતાઓએ ધામા નાખ્યા છે, ત્યારે લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. વડોદરા ભાજપના સ્થાનિક નેતાઓ, ધારાસભ્યો અને સાંસદ સામે લોક આક્રોશ ચરમસીમાએ પહોંચી ગયો છે. મ્યુનિસિપલ તંત્ર સામે ચારે તરફથી ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે, ત્યારે ભાજપના નેતાઓની સામે લોકોનો આક્રોશ સીધો ફાટ્યો છે અને ભાજપના નેતાઓ ખિસિયાણા પડી ગયા છે અને તેમને ખુલાસો કરવાનું પણ આવડી રહ્યું નથી. ભારે વરસાદને કારણે વડોદરામાં પૂરની સ્થિતિ નિર્માણ પામી હતી. પૂરના પાણી ઓસર્યા બાદ કેટલાક સ્થાનિક પક્ષ અને વિરોધ પક્ષના નેતા શહેરની મુલાકાતે આવતા શહેરીજનોમાં રોષ જોવા મળી રહ્યો છે. ભાજપના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર વડોદરા શહેરના વોર્ડ નંબર પંદર વાઘોડિયા રોડ પાસેની સોમનાથ સોસાયટીમાં અનાજની કીટ વિતરણ કરવા જતા બાજુની સોસાયટીના રહીશો દ્વારા નેતાઓનો વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાયા બાદ સ્થાનિક તંત્રનો લોકો વિરોધ કર્યો હતો. આ દરમિયાન જે પણ પૂરગ્રસ્ત વિસ્તારોમાં નેતાઓ પહોંચે તો તેમનો બહિષ્કાર કરવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પાસેની સોમનાથ સોસાયટીમાં અનાજની કીટ વિતરણ કરવા પહોંચતા અમુક સ્થાનિક લોકોએ અમારે કીટની નહીં પરંતુ પાણીના નિકાલની જરૂરિયાત છે તેમ કહીને ભાજપના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સહિતના નેતાઓનો સામે વિરોધ નોંધાવ્યો હતો. તેવામાં ભાજપના સ્થાનિક કાર્યકરો અને દંડક દ્વારા વિરોધ કરી રહેલા લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં એક સ્થાનિકે જણાવ્યું હતું કે વર્ષોથી ભાજપ સાથે છીએ, પરંતુ હવે ભાજપથી દૂર રહેવું પડશે. ભાજપના નેતાઓનો આ પહેલા પણ વિરોધ થયો હતો અને લોકો દ્વારા વિરોધ કરવાના વિડીયો પણ ખાસા વાયરલ થયા હતા. હવે Gujarat સરકારના મંત્રી ઉપરાંત અન્ય મંત્રીઓ સામેનો રોષ પણ જાહેરમાં આવવા માંડ્યો છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.